પારડીના પરીયામાં નાણાંમંત્રી અને ગૃહમંત્રીના હસ્તે ક્રિકેટ ગ્રાઉન્ડનું રૂપિયા 2.50 કરોડના ખર્ચે લોકાર્પણ અને પવેલિયનની ખાતમુહૂર્ત વિધિ કરાઈ. આ જ સ્ટેડિયમ પરથી કોઈ આદિવાસીનો છોકરો રમીને આપણા ભારત દેશની ટીમમાંથી રમી શકે તેવી આશા વ્યક્ત કરી ગૃહમંત્રી હર્ષ સંઘવી. ત્રિદિવસીય GH Shah Premier League Inter Jain cricket ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. પારડી તાલુકાના પરિયા વેલવાગડ ગામે GH Shah sports કોમ્પ્લેક્સમાં ક્રિકેટ ગ્રાઉન્ડનું લોકાર્પણ અને અદ્યતન પવેલિયનની ખાતમુહૂર્ત વિધિ રવિવારના રોજ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાઈ હતી. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે આ જ સ્ટેડિયમ પરથી કોઈ આદિવાસીનો છોકરો અહીંથી રમીને આપણા ભારત દેશની ટીમમાંથી રમી શકે તેવી આશા મંત્રી હર્ષ સંઘવીએ વ્યક્ત કરી હતી. તેમજ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે મહાન દાનવીર GH Shah પરિવાર દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને પવેલિયન માટે જમીન દાન કરી છે, તે માટે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ શ્રી બગવાડા પરગણા જૈન એજ્યુકેશન સોસાયટી દ્વારા રૂપિયા 2.50 કરોડના ખર્ચે લોકાર્પણ અને પવેલિયનની ખાતમુહૂર્ત વિધિ આજરોજ કરવામાં આવી હોવાનું સેક્રેટરી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. આ સાથે જ આજથી ત્રિદિવસીય GH Shah Premier League Inter Jain cricket ટુર્નામેન્ટનો પણ પ્રારંભ કરાયો હતો. આ સમારોહમાં કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ હેમંતભાઈ કંસારા, સેક્રેટરી કમલેશ પટેલ, શિલ્પેશ દેસાઈ, ભાજપના અગ્રણીઓ તેમજ શ્રી બગવાડા પરગણા જૈન એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ શાહ, ઉપપ્રમુખ ઉજેશભાઈ, સેક્રેટરી દિનેશ શાહ, જોઈન્ટ સેક્રેટરી મનીષ શાહ, હાર્દિક શાહ અને સ્પોર્ટ્સ કમિટીના ચેરમેન ભાવિન શાહ તેમજ મંડળના સભ્યો અને આગેવાનો દ્વારા કરાઈ રહ્યું છે. જૈન શ્રેષ્ઠીઓ, મહાનુભાવો સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ હેમંત શાહે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું.
ટોટલ આપણા સ્કૂલના વિદ્યાર્થી 1232 છે. વડીલો, આમંત્રિત મહેમાનો, પત્રકાર મિત્રો તથા મીડિયાના ભાઈઓ બહેનોને આ તબક્કે આવકારીએ છીએ. આ જરા જલ્દી મને કરો એટલે. અને બગવાડા પરગણા
થઈને એમને આવકાર.
મને જ લગાવે જરા જરા.
અંધારાને તગડી મૂકી મૂકી અજવાળું થઈ જઈએ. ચાલને આપણે પોતે પોતાનું કૌશલ્ય વિકસાવવા તક માંડવાના છે, એને તક પ્રાપ્ત કરવા આપણે સૌ
ભાઈ, જરાક પાછળ આવો ને, જરાક પાછળ આવો. આ ભાઈને
જીએચ શાહ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને સાથે સાથે પવેલિયનનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એમાં આપ સૌને હાજર રહીને આ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા માટે અભિનંદન આપું છું.
દરેક ઘટના માટે આપણો ભાવ વ્યક્ત કરવા તાળીઓનો ગડગડાટ કરતા રહીએ.
મગવાણા પરગણા હેમંતભાઈ શાહની અધ્યક્ષતા હેઠળ શિક્ષણ તેમજ આરોગ્ય માટે જે સેવા કરી રહી છે, એની સાથે સાથે હવે વેલવાગડ ગામે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જે જીએસ શાહ જે મહાન દાનવીર છે, એમણે જે આ 131 એકર જગા સમાજના વિકાસ માટે આપી છે, એમાં આ સુંદર કોમ્પ્લેક્સનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે આજે પવેલિયનનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે મંડળના સૌ ટ્રસ્ટીશ્રીઓ હેમંતભાઈ, ઉજેશભાઈ બધાને ખાસ અભિનંદન આપું છું અને સંપૂર્ણ જૈન સમાજ આ રીતે વિકાસના કામમાં આગળ વધે એવી શુભેચ્છા આપું છું.
જીતુભાઈ અને અમારા પ્રમુખ હેમંતભાઈ જોડે ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ દ્વારા વલસાડ જિલ્લાના યુવાનોને સ્પોર્ટ્સ સેક્ટરની અંદર વધુમાં વધુ આગળ વધવાની તક મળે તે માટે વલસાડ જિલ્લામાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે જે માંગણી હતી અને ફાઇનાન્સ મિનિસ્ટર બી પોતે કનુભાઈ હોય એટલે વલસાડ જિલ્લામાં તો આખા ગુજરાત કરતાં સૌથી અદ્યતન બને તેમના માટે એમને પોતે બી માર્ગદર્શન આપ્યું છે ને એ જ માર્ગદર્શન પ્રમાણે આવનારા દિવસોમાં કામગીરી ચાલુ થશે. આ ક્રિકેટના ગ્રાઉન્ડમાં આવનારા દિવસોમાં મારી તો વિનંતી છે કે વ્યવસ્થા એવી કરજો કે આ વિસ્તારનો કોઈ આદિવાસી દીકરો આપણા ભારત દેશની ટીમમાં રમતો હોય અને જ્યારે એ રમવા જાય ત્યારે આપણે સૌ આ જ ગ્રાઉન્ડમાં બેસીને આ સ્ક્રીન પર ફરી અને રમતો જોઈ શકીએ તેવી આપ સૌને શુભકામનાઓ. ફરી એકવાર ખૂબ ખૂબ આભાર આપ સૌને, અભિનંદન, વંદન, બે હાથ જોડીને આપ સૌ લોકોનો આભાર માનું છું. આભાર.
આજ રોજ 2 જૂન રવિવારના દિવસે આપણા કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તથા આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે આજના sports complex GH Shah sports કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
આપણા આમંત્રણને માન આપીને પધારેલા માજી હોદ્દેદારશ્રીઓ, માજી પ્રમુખ શ્રી પાનાચંદભાઈ, માજી મંત્રી શ્રી ઉત્તમભાઈ, માજી મંત્રી શ્રી શરદભાઈ, માજી મંત્રી શ્રી વિજયભાઈ, માજી મંત્રી શ્રી Pravinbhai, માજી ઉપપ્રમુખ શ્રી જવાહરભાઈ, માજી ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ અને શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી જીએન શાહ સાહેબનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ, એમને આવકારીએ છીએ અને આ તબક્કે એમની હાજરીની નોંધ લઈએ છીએ.
ભવિષ્યમાં આ ગ્રાઉન્ડ પર અમે જે સ્ટેડિયમનું બાંધકામ કરનાર છે એ પેવેલિયનનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ જે GH Shah sports કોમ્પ્લેક્સ છે તે બગવાડા પરગણા જૈન એજ્યુકેશન સોસાયટી દ્વારા બનાવવામાં આવ્યું છે. બગવાડા પરગણા એજ્યુકેશન સોસાયટી દ્વારા બગવાડા મુકામે હાઈસ્કૂલની સ્થાપના કરેલ છે અને હાઈસ્કૂલ ચલાવવામાં આવે છે. તેમાં 1200 વિદ્યાર્થીઓ ભણે છે. અમારી ઈચ્છા એવી છે કે અમારી જે બગવાડા શાળામાં મુખ્યત્વે આદિવાસીઓ અને પ્રાંત પ્રાંતિના બાળકો જ અભ્યાસ કરે છે. તેઓ ફક્ત અભ્યાસમાં વૃત્તિ રાખતા નથી, પરંતુ તેઓને ઇતર પ્રવૃત્તિમાં જ બહુ રસ હોય છે. એમને ધ્યાનમાં રાખી આ એક ક્રિકેટનું સ્ટેડિયમનું ઉદ્ઘાટન કર્યું છે. હર્ષભાઈ સંઘવીએ આજે જાહેર મિટિંગમાં પણ કહ્યું છે કે મારી ઈચ્છા છે કે આ સ્ટેડિયમમાંથી કોઈ આદિવાસી દીકરો તૈયાર થાય અને મેચ રમે અને તેની મેચ આપણે આ સ્ટેડિયમ પર જોઈએ એવી એમની આશા છે. મને ખાતરી છે કે એમની આશા ખૂબ જ સારી રીતે ફળીભૂત થશે, કારણ કે અમારી શાળામાં ધોરણ 12 સુધી અભ્યાસ ચાલે છે અને તેમાં સારા સારા આદિવાસી વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરી રહ્યા છે. એમાંથી કોઈક સારા વિદ્યાર્થીને અમે પસંદ કરી એમને કોચ મારફતે તૈયાર કરીને સારો ક્રિકેટર બનાવશું તો જ આ GH Shah sports કોમ્પ્લેક્સનું નામ સાર્થક થશે.
દરેક તૈયાર.
આ અત્યાર સુધીમાં 1 કરોડ 91 લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે. હવે અમારી ધારણા છે કે લગભગ 60 લાખ રૂપિયા જેટલો બીજો ખર્ચો થશે અને તેમાં આ સ્ટેડિયમ અદ્યતન સુવિધાવાળું થશે. એમાં કેરમ, ચેસ, બેડમિન્ટન જેવી ઇન્ડોર ગેમનું પણ આયોજન કરવાનું છે. પત્રકારો માટેની, કોમેન્ટેટર માટેની ગેલેરી.
દાતા શ્રી ગુલાબચંદ હરકચંદજી શાહ તથા તેમના ધર્મપત્ની ગુલાબબેન અંબાજી ગામના રહીશ હતા અને તેમની પડોશમાં જ અમારા દાદાનું ઘર હતું.
અમારા આમંત્રણને સ્વીકારી આપનો સ્વામી અહીં પધારતા મારું શ્રી આશભાઈ ચૌધરી, શ્રી આશીષભાઈ,
1930ની સાલમાં જ્યારે ધાડ પાડવામાં આવી ત્યારે બે ગુનેગારો હતા, પંડોર ગામના એક શુક્કરભાઈ વલ્લભભાઈ અને કોપલી ગામના કીકલાભાઈ કલિયાભાઈ, અને એ બંનેને તે વખતના પીએસઆઈ ગુજર સાહેબે એન્કાઉન્ટરમાં ઉડાવી દીધા હતા.
પીપીભાઈ જે તમામ આપ સૌનો સહકાર બદલ બગવાડા પરગણા જૈન એજ્યુકેશન સોસાયટી વતી હું
ગુલાબચંદ રકચંદજીને ધાડ પડી ત્યારે એ લોકો ભાગીને પણ પેટારામાં સંતાઈ ગયા હતા અને બચી ગયા હતા. અને એમને આ 135 એકરની જમીન દાનમાં આપવાનું આયોજન પરિયાના
ઘણા દિલથી આભાર. આપ સૌએ મોટી સંખ્યામાં હાજરી કાર્યક્રમ લીધો.
હીરાચંદ રાયચંદજી શાહ તથા મારા ગ્રાન્ડફાધરે કર્યું અને એમને વિલ મારફતે આ જમીન આપવામાં આવી અને એ જમીનને બચાવવાનો જે સંઘર્ષ કર્યો સમાજે, એમાં કદાપી પણ ભૂલાય એવું નથી. અને એમાં મારી નજર સામે પાંચ વ્યક્તિઓ આજે તરી આવે છે. પહેલાં છે ડેગામના રમણલાલ ગુલાબચંદ શાહ, બીજા છે કોપરલીના બાવલર રાયચંદ શાહ, ત્રીજા છે ભીખુભાઈ મોતીચંદ શાહ અંબાચવાલા, ચોથા છે જયુભાઈ અંબાચવાલા અને પાંચમા છે કિશોરભાઈ ધરમચંદ શાહ.
અને હવે સૌને પોતાના સ્થાને ગૌરવની
આજે કોણ કોણ આવ્યું હતું ઓપનિંગ માટે?
ઊભા થવા વિનંતી.
કોઈ નથી, બધા ગુજરી ગયા છે. કોઈ નથી.
ને આજે ઓપનિંગ માટે આજે
આપણે
ઓપનિંગ માટે આવ્યા
મહેમાનોમાં.
રાષ્ટ્રગીત ગાઈશું.
કનુભાઈ દેસાઈ તથા હર્ષભાઈ સંઘવી આવ્યા. એમણે જે પ્રવચન કર્યું એ પ્રોત્સાહિત પ્રવચન જે છે અને એમના હાથે જે આજે ઉદ્ઘાટન થયું છે એ સુંદર અને અભૂતપૂર્વ છે.